વલસાડ દક્ષિણ ગુજરાતમાં અરબ સાગરના કિનારે આવેલું શહેર. વલસાડનું સૌથી લોકપ્રિય સ્થળ એટલે પાર નદીના કિનારે આવેલી પારનેરા ટેકરી, જે વલસાડ શહેરથી છ કિલોમીટર દૂર આવેલ છે. પારનેરા વલસાડીઓ માટે પ્રવાસીઓથી ભરપૂર અને તન મનમાં ઉર્જા ફૂંકનારું પવિત્ર સ્થળ છે. પારનેરાના આ પર્વતના ઉચ્ચ શિખરે કુદરતના ખોળે વિરાજે છે શક્તિ સ્વરૂપા માં ચામુંડા, એ પણ ત્રણ મુખવાળા. હા, જેમાં ચંડિકા, નવદુર્ગા અને અંબા એક સાથે દર્શન આપે છે. માના મંદિર સુધી પહોંચવાના બે માર્ગ છે. એક, જો તમે અતુલ ઇન્ડસ્ટ્રીઝ તરફથી આવો તો અડધા પર્વત સુધી તમે પોતાનું વાહન લઈ જઈ શકો એવી રોડની વ્યવસ્થા છે, જ્યારે બીજી તરફનો માર્ગ તળેટીથી ચોટી સુધી પગથિયાવાળો છે. પારનેરા ટેકરીની ઊંચાઈ આશરે પાંચસો ફૂટ જેટલી છે. ઉપર ચડવા માટે તમારે હર્યાભર્યા વૃક્ષોની વચ્ચે હજારેક પગથિયાનું ચઢાણ કરવું પડે છે. ધરતી પરથી જુઓ તો ડુંગરને જોવા માથું ઊંચું કરવું પડે અને જે આદર્શોને મૂલ્યોને જીવનમાં ઉતારતા મસ્તક ઉન્નત થાય તે જ આદર્શોનો સંદેશ આપે છે આ પારનેરાના ડુંગરો. પારનેરા પર્વત માના દર્શનની સાથે સાથે ઇતિહાસની પણ સાક્ષી પૂરે છે. અહીંનો ઇતિહાસ મહારાજા છત્રપતિ શિવાજી સાથે સંકળાયેલો છે. પારનેરા પર્વતના શિખરે પહોંચતા પહેલાં આપણો પહેલો પડાવ એટલે મહાકાળી માતાનું મંદિર. અહીં મા ગુફામાં બિરાજમાન છે. એમ કહેવાય છે કે પહેલાં ત્રણ મુખવાળા ચામુંડામાં અને મહાકાળીમાં સાથે જ એક જ મંદિરમાં બિરાજમાન હતા, પરંતુ કંઈક અનબન થવાથી મહાકાળીમાં પર્વતની બીજી બાજુએ આ ગુફામાં આવી ગયા.
અહીંના બંને મંદિરને જોડતા બ્રિજને મા બ્રિજ તરીકે ઓળખવામાં આવે છે. આ બ્રિજ નીચે ત્રણ વાવ આવેલ છે. જ્યારે અહીં કિલ્લો હતો ત્યારે કિલ્લામાં રહેતા લોકો રોજિંદા કામ માટે આ જ વાવના પાણીનો ઉપયોગ કરતા હતા. બ્રિજ પાર કરતા જ દર્શનાર્થીઓમાં ચામુંડાના ખોળે આવી પહોંચે છે. પ્રત્યક્ષ થતું આ કમળ પુષ્પ સ્વરૂપ માનું પવિત્ર ધામ આકાશી દ્રશ્ય જોતા લાગે કે જાણે માં કુદરતની વચ્ચે રહી મધુર સ્મિત કરતા હોય. કહેવાય છે કે વિશ્વમાં એક જ સ્થળ છે જ્યાં ત્રિમુખી એટલે કે ત્રણ મુખવાળામાં ચામુંડા વિરાજમાન છે. માં ચામુંડાના પવિત્ર તીર્થસ્થાનોમાં ઊંચા કોટડા ધામે માનું એકમુખી સ્વરૂપ તથા ચોટીલામાં માનું દ્વિમુખી સ્વરૂપ છે. જ્યારે અહીં પારનેરાના મા ચામુંડા પોતાના ત્રિમુખી સ્વરૂપે દર્શન આપે છે. પેશવાકાલીન દુર્ગ પર દર્શન આપે છે દુર્ગા શક્તિના ત્રિરૂપ. કહેવાય છે કે પેશવાઓનું આ નિવાસસ્થાન જ્યાં આજે પણ માં પોતાની સાક્ષાત હાજરીની અનુભૂતિ કરાવે છે. અહીં પર્વત પર બે મંદિર ઉપરાંત પીરની દરગાહ પણ છે. અહીં તમામ જાતિના લોકો માના દર્શન કરવા આવે છે અને તમામની મનોકામના માં પૂર્ણ કરે છે. અહીંનો ઇતિહાસ શિવાજી મહારાજની પણ સાક્ષી પૂરે છે. અહીંના મંદિરમાં વીર છત્રપતિ શિવાજીએ પોતાના પ્રવાસ દરમિયાન આરતી પણ કરી હતી. શિવાજી મહારાજને માતાજીમાં ખૂબ આસ્થા હતી અને એના ફળ સ્વરૂપ માતાજીએ એમને એમના મુશ્કેલ સમયમાં સંકેતો પણ આપ્યા હતા. આ સંકેત મળતા જ શિવાજી છુપી બારીમાંથી કિલ્લાની બહાર નીકળી આવેલા. અહીંથી નીકળીને એક નદી પાર કરી. એમ કહેવાય છે કે શિવાજીએ આ નદી પાર કરી હોવાથી આ નદી પાર નદીના નામથી ઓળખાઈ.
સમય સાથે આ પર્વત પર રહેલ કિલ્લા પર અનેક રાજાઓએ રાજ કર્યું અને તે રાજાઓના રાજની સાક્ષી રહેલ પથ્થરોમાંથી બનેલી માતાજીની મૂર્તિઓ આજે પણ અકબંધ છે. પહાડ પરથી નીચે નજર કરતા એક તરફ વલસાડ સિટી દેખાય છે, જ્યારે બીજી તરફ વિશાળ સમુદ્રને ધસમસતી મળવા દોડી જતી પાર નદીનું દ્રશ્ય ઉડીને આંખે વળગે છે. સાંજના સમયે લોકો અહીં હરવા ફરવા આવે છે. સંધ્યાકાળે પહાડ પરથી આજુબાજુનો નજારો જોવા જેવો હોય છે. જો તમે અહીં ફરવા આવવાનું વિચારી રહ્યા છો તો ડિટેલ ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. તમને આ વિડીયો કેવો લાગ્યો તે ચોક્કસથી કમેન્ટ કરી જણાવશો.